મજામાં?
અરે એકદમ મજા મજા. શું છે તબિયત પાણી?
સકરા જેવા કીધું, પણ અહીંયા તો હુકાય નહીં, હાંજે તો પહેરવાના જવાના છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે વાગ્યા છે 11 ને જો આપણે મસ્ત નાન ધોઈને ઘરેથી પછી દુકાને ગયા હતા. અને પછી મેં તમને કાલે વાત કરી હતી કે office નું મારે બતાવવાનું નહીં, પણ આજે એટલે જ હું અત્યારે સ્પેશિયલ ઓફિસે આવ્યો છું અને આપણે એક અલગથી office કરી છે, જે હું તમને અત્યારે બતાવું. એનું ઓપનિંગ છે, જો કે જે રિબિનને એવું કાપવાનું છે એ બધું મોડેથી, બરોબર ને? ફોનમાં ચાર્જિંગ પણ નથી, તો થશે તો આપણે કોશિશ કરશું બ્લોગ બનાવવાનું. અને તમને ખાલી office બતાવી દઉં અત્યારે. તો ભાઈ જો આપણી આ office છે અત્યારે, જે આપણે હાલમાં ઓપનિંગ કર્યું છે. જો ભાઈ કાંઈ ઘટે નહીં એવી રીતે મસ્ત મજાની ઓપનિંગ છે. ને જો આ રીતનું બધું સેટઅપ કર્યો છે આપણે office માં. સરખું બતાવી દઉં તમને. જો આ બધું વીઆઈની office કમ્પ્લીટ કરી અને મારા સાહેબ બેઠા છે. ભાઈ જો અત્યારે કામ કરે છે અને આપણી માટે લાડ બધો સામાન લઈને આવ્યા છે. જે office નો જે સ્પેશિયલ આપણને ગિફ્ટમાં ટી શર્ટ પણ આપ્યું છે અમારા કંપનીનું, જે કંપની પ્રોવાઈડ હોય એના માટે. અને આ જે બધા બેનર, બોર્ડ વગેરે વગેરે છે, મતલબ કિચન ને બીચન ઘણું ખરું છે. ને આ બધું મોડિફાઈડ થોડું ઘણું ડેકોરેશન મારાથી થાય છે એવું અમે કરી છે અત્યારે હાલમાં. અને કેવી લાગી office મને એકવાર કમેન્ટમાં કહી દેજો, બરોબર? અને હા, બીજી વાત એ કે ખાસ કરીને ચેનલ પર નવા આવે તો ત્યાં સુધી ચેનલને જોડાવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર? જે છે હું તમને બધું આગળ બતાવવાની એવી જગ્યા નથી એમ છે. તો હવે અહીંયા ઓફિસે સાહેબ જો અત્યારે કંઈક વાત કરે છે મારા તરફથી કે ભાઈ આ બ્લોગર છે, તો ભાઈ યુટ્યુબર છે આપણે તો સહી એવું છે. અને આ ટેબલ ને બેબલ ને બધું સેટઅપ કર્યો છે આપણે, અને હજી ખરો થોડો ઘણો સેટઅપ કરવાનો છે. તો કાંઈ નહીં, તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર? તો ભાઈ જો ઓફિસેથી દુકાને ગયો ને પછી ઘરે આવી ગયો છે અત્યારે. અને અમે 1:30 વાગે જમેલી. જો છોકરા અહીંયા રસ્તા મળી ગયા. હાલો હાલો ઘરે હાલો, તડકાના હાલો, લાઈક વાળી. હો એ પક્કા અહીંયા શું કરે? આ લઈ જાય ઘરે. હો હો હાલો તડકાના હાલો. તો હું જાઉં છું ઘરે, તો હું જમવા જાઉં છું. હાલ તારે આવશે ઘરે? હાલો બે હાલો ઘરે હાલો. તો હું જો જાઉં ભાઈ જમવા. હાલો મને ભૂખ લાગી છે, હું ખાઈ આવું. હો તમે બે રમો તો. હાલો અંદર જાઓ. તો ભાઈ જમીન જો ઘરે હાલો. તો ભાઈ જો દુકાને આવી ગયા છે જમીન, અને ગાડી ચાય મૂકી દીધી છે. અને કાલની જેમ જો આજે પણ માલઢોર જો આમાં કોરા હોય, ડંકી કોરી હોય ને એટલે છે ને પાણી પીવાની ઘણી કોશિશ કરે, પણ અહીંયા તો કાંઈ ન હોય. હાલે હાલે થોડું ઘણું ધમી દે. કાલે એમ હતું, આજે એમ હતું. ડંકી કોરી થઈ જાય ને એટલે પછી અહીંયા પાણી તો અહીંયા ખાડો નકર ભરાય એટલે ધમી દઈએ ને તો ભીનું ને ભીનું રહે એટલે માલઢોરને પીવા થાય. તો 2 વાગી ગયા છે ભાઈ. અને આજે થોડું કામ છે, કેમ કે અત્યારે ઓફિસે જવું છે, office નું થોડું કામ આજે છે એટલે અહીંયા જવું. તો આપણે પછી તમને મળશું. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ અત્યારે જો મસ્ત મજાનો સરસ મજાનો પવન છે. અને મેં તમને વાત કરી હતી ને કે થોડુંક ઓફિસે કામ છે, તો શું છે ઓલું office નું ઓપનિંગ છે એટલે સાહેબની આવે છે. અને આ બધું જો અમે સેટઅપ ઊભો કર્યો છે આવી રીતનો મસ્ત મજાનો. અને વાગ્યા છે અત્યારે 3. એક બાજુ તડકો છે અને એક બાજુ પવન સારો છે. ગાડી જો એટલે પણ પછી અહીંયા મૂકી દીધી છે.
તો ઘડીક રાહ જોઈએ, થોડું કામ કાજ છે એ કરી લઈએ, બરોબર? અને પછી નીકળીએ દુકાને. તો office નું પેલા કામ છે એ પતાવી લઈએ. પિયુબેન હુતા ભાઈ, 4 વાગે ચા પીવાના ટાઈમે મારે પિયુબેન ઊભી ખોટી આગળ વળી જાગી હતી ને પાછી વળી ખોટી ખોટી હોઈ ગઈ હો પછી. તમારા બૂટ ધોયા કે?
હા.
હે, હા, શું કે?
હા, હાલો આવી જાઓ.
નહીં, મારે નથી જોવા.
આવો આવો. અરે આવો.
મારા જવાનું છે હમણાં કોટડા હાલીને ભાઈ, તો બૂટ બૂટ ધોરે નાખ્યા દૃષ્ટિ પણ કા દૃષ્ટિ ધોઈ નાખ્યા ને? હા, શું કે?
હા, લે.
મારા બૂટ ક્યાં ધોયે ને હું જોઈ આવું પેલા ક્યાં પીડ્યા. હા, એમ મૂકે છે ધોયેલા. આપણે જવાનું છે પાછો કોટડા હાલીને, આજ મેળ આવે તો. કેમ ઈ કે ક્યાં છે અહીંયા? હા, સકરા જેવા કીધું, પણ અહીંયા તો હુકાય નહીં. સાંજે તો પહેરવાના જવાના છે અને ધાબા પર મૂકવા જવા પડશે તડીકાના. તો બૂટ મસ્ત મજાના ભાઈ દસ ધોઈ નાખ્યા છે.
આ કોણ કે?
હે, એ તો આનો હાથ અડી ગયો છે. કોણે તારો હાથ અડ્યો તો પીયું? તો
હું તો અહીંયા આવી ને.
હાલે ને ધાબા પર મૂકી આવી, ધાબા પર હુકાય છે.
હાલ ચાલ.
ચલો, વાહ, હું આવ્યો. તું આવ્યો ભાઈ? હું આવ્યો? હું આવ્યો? કાંઈ બોલતો નથી. હાલો કે રૂપડો, હાલો.
ચાલો, હું જાઉં છું ધાબા ઉપર બોટ ઉકાવા. Bye bye.
તો ભાઈ આજે ઓપનિંગ છે એટલે મેં તમને વાત કરી તો અમારે સાહેબ આવે છે, તો શું છે મીટિંગ છે, બરોબર? તો અમે જો ટી શર્ટ બી શર્ટ બદલાઈ નાખ્યું, તમને કહેવાનું જ રહી ગયું મતલબમાં. એટલે શું છે, સાહેબ આવે છે, થોડું ઘણું સારું લાગે એટલા માટે કરવું પડે. અને જો રિબિન કાપવાની છે એટલા માટે રિબિન બાંધે છે બે ભાઈ. અને આપણી office કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ અત્યારે સરસ મજાની. એટલે એ કેમ નીકળી ગયું તમને એમ લઈ નહીં ભાઈ બસ. તો ભાઈ તમે ફૂલ લુકમાં કન્ટિન્યુ બના રહેજો. તો 4:30 થઈ ગયા ને ચા પાણી પી લીધા ને હવે નીકળી છે દુકાન. પછી અહીંયાથી જવું ઘડીક office, અહીંયા ઓલા આવી ગયેલા છે તો એની હારે થોડુંક એના કામ છે દષ્ટુબેન. તો પછી ઓલા લઈ આવજો, હુકાઈ જાય તો અહીંયા.
હા, હાલ લઈ આવું.
હું હમણાં આવો મોડી તારી રીતે જાય ને, મારે તો 8 સાડા આઠે જવાનું છે, તો લઈ આવજો હો.
6 વાગે જા.
હું 6 વાગે આવી લે.
6 વાગે પાક્કું આવું ને?
હા આવીશ.
પાક્કું ને?
બહુ પાકું ન મારું.
હા, તો હું આમ જાય એટલે કહું.
મજામાં? કેમ છે?
અરે એકદમ મજા મજા. શું છે તબિયત પાણી?
મોજો છે.
ના ના, એ
આવામાં સાહેબ કઈ રસ્તો બસ્તો કઈ ખબર હતી કે તમે આમથી આવ્યા હતા એટલે આ વખતે ખબર નહીં.
હા, મને તો
આ વખતે આમથી ગયા વખતે આમથી આવ્યા હતા ને?
ગયા તો આમથી.
હા, આમથી આવ્યા હતા, અમરેલી સાઈડથી આ સાઈડથી. આ સાહેબ પહેલી વાર એટલે એને ખ્યાલ ન હોય.
હા.
તો ભાઈ જો રિબિન ને એવું બધું બાંધી દીધું છે ને સાહેબ આવી ગયા છે, તો સાહેબે રિબિન બાંધવામાં મદદ કરાવે છે અમારે કૌશિકભાઈ.
પહેલા. હા, મેની કોંગ્રેચ્યુલેશન.
विकास, इस महीने कितना होगा?
From recording Dhaval in new shopopening my ग्रामीण विस्तार मैंने टारगेट लिया है और यहाँ पे नेटवर्क की सुविधा बहुत।
હાલો રાજુભાઈ, હાલા કેવલ.
રાજુભાઈ, હાલો
કેવલ.
એટલે ત્યાંથી આપણે નંબર આવે એટલે વાંધો નહીં.
મારે આજુબાજુના ગામ અથવા પછી મારે એકની shop છે અહીંયા. આજુબાજુના કે ગામમાં બીજી shop નથી.
એટલે શું છે, ઓનલાઈન ઓનલાઈન બધું જોબ ને બધું બહુ.
એવું છે તો નેટવર્ક નતું ને તોય ધંધો હતો.
હા, અહીંયા રાજુભાઈ આવે.
રાજુભાઈ પહેલા આવતો, બધો ખ્યાલ છે રાજુભાઈ.
હું પેલા હેન્ડલ કરતો આ એરિયો.
મારા ભાઈ હતા એ વખતમાં. હા, પહેલા હેન્ડલ કરતા.
મહિને 520 એમ કરી દર મહિનાના પરફોર્મન્સ હિસાબે ઉપર થાય.
અહીંથી કેટલું થાય એમનું?
અહીંથી થાય 14, 14, 15,
હા,
એટલે આજ રસ્તે આવવું પડે મારે.
14.
ભાઈ, અત્યાર સુધી ઓફિસે હતા ને આજે બહુ કામ હતું ને દીદાર જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આજે બહુ કામમાં હતા. તો હવે અમારે અત્યારે જવું છે કોટડા ને વાગ્યા છે અત્યારે 8:30. તો ઘરે જાઓ, ફ્રેશ બ્રેશ થઈને કપડાં બપડા બદલાવીને પછી ચાલીને કોટડા જવું છે. તો આ બ્લોગ અહીંયા પૂરો કરું છું ભાઈ. તો કેવી લાગી આપણી office કમેન્ટમાં કહી દેજો. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો. તો બધાને જય શ્રી રામ, જય માતાજી. મળશું ફરી એક નવા બ્લોગ સાથે આવા નવા. તો જય ચામુંડામાં. જઈએ આપણે ઊંચા કોટડા. તો હાલો, અત્યાર સુધીમાં એટલું ને ખાસ કરીને ચેનલને સપોર્ટ કરજો ભાઈ. તો બાય બાય.